તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ પીએમ કિસાન યોજના હેઠળ હવે ખેડૂતોને જે છ હજાર રૂપિયા મળતા હતા, હવે તેમાં બદલીને મળશે નવ હજાર રૂપિયા. આ રાજ્ય સરકારે કરી મોટી જાહેરાત. હવે આ યોજના હેઠળ ખેડૂતોને મળશે સહાયની રકમ વધારી દેવામાં આવી છે. જો કે આ રકમ દરેક ખેડૂતો માટે વધારવામાં આવી નથી. ચાલો જાણીએ કયા ખેડૂતો માટે આ રકમ વધારવામાં અથવા તો વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના હેઠળ દેશના ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. જણાવી દઈએ કે આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. ત્રણ હપ્તામાં સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે આ સહાય, અથવા તો ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું છે. આ દરમિયાન નાણાકીય મંત્રી ઘણી મોટી જાહેરાત કરી હતી. બજેટમાં ખેડૂતો માટે પણ ઘણી મોટી જાહેરાતો કરવામાં આવી છે. હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયા મળશે. કેન્દ્ર સરકારે વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે અને ત્રણ હજાર રૂપિયા રાજ્ય સરકાર દ્વારા તરફથી આપવામાં આવશે. નાણામંત્રી પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને મળતી નાણાકીય સહાયમાં વધારો કરવામાં આવ્યો છે અથવા તો જાહેરાત કરી છે. તેમણે કહ્યું હતું કે હવે ખેડૂતોને પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે, જેમાં કેન્દ્ર સરકાર તરફથી છ હજાર રૂપિયા અને રાજ્ય સરકાર તરફથી ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે. જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને જણાવવા માંગો છો કે તમારું નામ લાભાર્થી યાદીમાં છે કે નહીં, તો તમે સત્તાવાર website P M Kisan G O V dot in પર જઈને તમારી સ્થિતિ ચકાસી શકો છો. સરકારે ખેડૂતોને અપીલ કરી છે કે તેઓએ તેમની બેંક વિગતો સાચી રાખે અને ઈ કેવાયસી પૂર્ણ કરી, જેથી ચૂકવણી કોઈપણ સમસ્યા ન આવે. જે ખેડૂતો હજુ સુધી આ યોજનામાં જોડાયા નથી તેઓ આ શક્ય હોય તેટલી વહેલી તકે તે પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકે છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.